શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ સાંભળીશું, જે સાંભળવાથી, વાંચવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન રહે છે અને સર્વ પાપ નાશ પામે છે. વળી આ પાઠનું નિત્ય પઠન કરવું જોઈએ. આમ કરવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો ચાલો હવે સાંભળીએ શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ. અંત વિનાના હજારો સ્વરૂપવાળા, હજારો ચરણ, મસ્તક, સાકર અને બાહુવાળા પરમાત્માને નમસ્કાર હો. હજાર નામવાળાને હજાર કોટી યુગને ધારણ કરનાર એવા સાત્વ બ્રહ્મ સ્વરૂપને નમસ્કાર હો. જેની નાભીમાં કમળ એવા ભગવાન વિષ્ણુને નમસ્કાર હો. જલમાં શયન કરનાર શ્રી વિષ્ણુ ભગવાનને નમસ્કાર હો. હે કેશવ, હે વાસુદેવ, આપને નમસ્કાર હો. જે વાસુદેવની વાસનાથી ત્રણેય લોક વાસનાવાળા છે ને જે સર્વ પાની પદાર્થમાં નિવાસસ્થાન છે એવા હે વાસુદેવ, આપને નમસ્કાર હો. બ્રહ્મ સ્વરૂપ અને મા બ્રાહ્મણનું હિત કરનાર એવા દેવને નમસ્કાર હો. જગતનું હિત કરનાર શ્રી કૃષ્ણ ભગવાનને નમસ્કાર હો. ગોવિંદ સ્વરૂપને નમસ્કાર હો. જેમ આકાશમાંથી પૃથ્વી પર પહેલું પડેલું પાણી સમુદ્રમાં જાય છે, એમ બધા દેવોને કરેલા નમસ્કાર ભગવાન કેશવ પ્રતિ જાય છે. જેમાં શ્રી હરિનું ભજન પૂજન થાય છે એવા માર્ગ નિષ્કુંઠ છે અને શ્રી હરિના ભજન પૂજન વિનાના કુમાર્ગને જાણવા, બધા વેદો જાણવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે અને સર્વ તીર્થયાત્રાથી જે ફળ મળે છે તે સમગ્ર ફળ દુષ્ટોનો નાશ કરનાર શ્રી ભગવાન વિષ્ણુની સ્તુતિ શ્રદ્ધાપૂર્વક કરવાથી મળે છે. જે મનુષ્ય શ્રી હરિના મંદિરમાં નિત્ય ત્રણ વાર પ્રભાત, મધ્યાહન અને સાયંકાળ એમ બે વાર કે એક પણ વાર શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તેના સર્વ પાપ કર્મો નાશ પામે છે. જે મનુષ્ય આ સ્ત્રોતનો પાઠ ભાવભક્તિથી કરે છે તેના સર્વ શત્રુઓ બળી જાય છે, તેના ઉપર સર્વ ગ્રહો ઉપગ્રહો શાંત રહે છે અને તેના સર્વ પાપ વિનાશ પામે છે. જેને શ્રદ્ધા, ભક્તિ, ભાવપૂર્વક આ સ્ત્રોતનો પાઠ કર્યો તેને સર્વદાન આપ્યા અને રૂના પ્રકારની પૂજા કરી એમ સમજવું. જે મનુષ્ય દરેક બારસના દિવસે મારી સમીપ આ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે એને આ લોક કે પરલોકમાં કોઈ પણ ઠેકાણે ભય રહેતો નથી અને તેના કરોડો કલ્પનાના પાપ ધીમે ધીમે બળી જાય છે. હે અર્જુન, જે મનુષ્ય પીપળાની પાસે કે તુલસીની પાસે બેસીને આ શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તે કરોડો ગાયના દાનનું ફળ પામે છે. વળી જે નિત્ય શિવાલયમાં અથવા તુલસીના વનમાં બેસીને નિત્ય શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તે મોક્ષ પામે છે અને તેમાં બ્રહ્માત્યાદિ ઘોર પાપ હોય તો પણ તે સર્વનાશ પામે છે. એવું શ્રી ચક્રધારી ભગવાનનું વચન. ઇતિ શ્રી જન્મ મહાભારત ભીષ્મ યુધિષ્ઠિર સંવાદે શ્રી વિષ્ણુ દિવ્ય સહસ્ત્રમ સ્તુતિ સંપૂર્ણમ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. બોલો શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.